મોરબીનો તૂટેલો ફૂટેલો સ્ટેશન રોડ, જ્યાંથી ચાલીને નીકળવું પણ મુશ્કેલ, જુઓ વિડીયો. Morbi શહેરમાં આમ પણ રોડ રસ્તાની સ્થિતિ સારી જોવા મળતી ના હતી અને તાજેતરમાં પડેલા ભારે વરસાદે થોડા ઘણા બચી ગયેલા રોડ રસ્તા પણ તોડી નાખ્યા છે. આવી જ સ્થિતિ સ્ટેશન રોડની છે, જ્યાંથી પગપાળા ચાલીને નીકળવું પણ મુશ્કેલ બન્યું છે, તો વાહનચાલકો તો પ્રતિદિન તોબા પોકારી જતા હોય છે. મોરબીની સુપર ટોકીઝથી રેલવે સ્ટેશન સુધી જતો સ્ટેશન રોડ તૂટેલી હાલતમાં જોવા મળે છે. સુપર ટોકીઝ નજીક પ્રકાશ ડેરી પાસે રોડની હાલત અતિ દયનીય જોવા મળી રહી છે. રોડ પર મસમોટા ખાડાને કારણે વાહનચાલકોને પ્રતિદિન અકસ્માતનો ભય સતાવે છે, તો રાહદારીઓ પણ આ રસ્તેથી ચાલવાનું પસંદ કરતા નથી, છતાં પણ મજબૂરીવશ અહીંથી હાલાકી સાથે પસાર થવું પડે છે. સ્થાનિક વેપારીઓએ અગાઉ સામાજિક કાર્યકરોને સાથે રાખી પાલિકા તંત્રને રજૂઆત કરી હતી, પરંતુ કોઈ કામગીરી કરવામાં આવી નથી.